મણિધર, જય વડવાળી, જય કબરાઉવાળી. અઢારે વરણને મા મોગલ વડવાળીના ખૂબ આશીર્વાદ, માતાજી સુખી રાખે અને અંધશ્રદ્ધાથી તમને મા મોગલ બચાવે. અંધશ્રદ્ધામાં જવું નહીં, બને એટલો માનો ગુગળ ઘીનો ઘરમાં ધૂપ કરવો અને બને એટલો મોબાઈલનો ઉપાડો ઓછો લેવો. કારણ આ મોબાઈલ દસ પંદર વર્ષ તમે જવા દો, જો કે અત્યારે માનસિક તો આવે જ છે. અહીંયા આ મોબાઈલ સોશિયલ મીડિયા છે ને એ કાયદેસરનો, હું તો આતંકવાદી કહું છું, લ્યો ને. સોશિયલ મીડિયામાં બધું જોઈ જઈને માણાના ભૂહડિયા વળી ગયા. સોશિયલ મીડિયામાં ન થવાનું થાય છે એમ ખરેખર છે ને. આ સોશિયલ મીડિયા બંધ થઈ જાય ને, ઉપરથી નેટ ભલે ને ઘડીક દખલ રાખશે માણાને, ખરેખર આ બંધ થઈ જાય છે. કારણ અત્યારે તમને માઠું લાગશે હું બોલું છું, કારણ કે સંતાનો ઉદરમાં માનસિક આવે છે, માણાની આખું ત્રાહી થઈ જાય છે. નવ નવ દસ દસ વર્ષના છોકરા માનસિક આવે છે, પછી મોબાઈલ લઈ લે છે, પછી લાદીના કટકા લઈને અહીં આવે છે અને આ ગરદનના કેન્સલ આવે છે આ મોબાઈલ. પણ જેને મોબાઈલ કાઢ્યો છે ને, તમે ભલે જે ગણતા હોય, પણ ખરેખર એટલું માનું છે, ઓલા આતંકવાદી હારા ગોળી તો મારી દે, પણ આ આતંકવાદી એટલો છે ને આપણે માવતર જ બન્યા છે. કારણ કે બાળકને જો મોબાઈલ દેતા તેના માને બાપ આટલા બાળક આપણા હાથમાં નથી તો ન કરવાના કરે. મૂળ આ સોશિયલ મીડિયા તમે જવા દો દસ દસ પંદર વર્ષ ઘરે ઘરે ગાંડા આવે છે, પછી હસ્તિનાપુર કેને મૂકશો? આ અંગ્રેજો બસો વર્ષ રાજ કરી ગયા ને, અને આમ તો બહારના કરવાના જ છે રાજ. કારણ કે સંસ્કૃતિના નામનું કોઈ રવા નથી દીધી ચીજ. કોઈ પણ ના ઘરે જાય, મંદિરે જાય, હું ફલાણાને મળવા જાઉં, કે કઈ સગાની આ લગ્નમાં જાઉં, કે દેવ દર્શને જાઉં, હું અહીંયા જાઉં, પણ ઉપાડા લેતો હોય મોબાઈલમાં. કોઈ તમે ભગવાનના દ્વારે જાઓ, કોઈ પણ ને અઢારે વરણ કહો, કોઈ દી તમે અહીંયા આવીને પ્રાર્થના કરી, હજારો આવે પણ ઉપાડા મોબાઈલમાં લે, કારણ કે તમારું સુરતા એમાં નથી. આ વસ્તુ છે. કારણ કે જો મા સામું ધ્યાન હોય તો તમારું ધ્યાન રાખે, મોબાઈલ સામું ધ્યાન છે. સોશિયલ મીડિયામાં જેટલું તમે ધ્યાન દો છો ને એટલા મગજમાં થવાના છો. હું કોઈ સુધારા નથી માગતો, તમે સુધરતાય નહીં. અહીંયા માનસિક આવે માણસો, દસ પંદર વર્ષ આવવા દો દોષ, ઘરે ઘરે ગાંડ આવે છે બબે ત્રણ, અડધા માનસિક તો આવે જ છે અહીંયા. પછી આ ભારતની માલકો અંગ્રેજો રાજ કરી છે, જેમ અંગ્રેજો કેમ કરી ગયા હતા એમ કરી જવાનું. એ જ બિચારા ધંધો કરવા આવ્યા હતા, એલચી લવિંગ ને આ બધું. પણ આ ઘરે ઘરે ગાંડા છે. હસ્તિનાપુર કેમ બેહાર? કારણ ઘરે ઘરે ગાંડો હોય છે, કેમ બેહારો? કોઈ મગજવાળો તો હોવો ને. ઓલા સડા પહેર્યા હોય, કાનમાં ઓલા બમુડા ભર્યા, જાણે આપણે એમ થાય જાણે આ માણા નથી, આને રોજય ન કહેવાય, સમજે? આને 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 રોબોટ કહેવામાં આવે છે.
કાયમ એટલું બધું તમે વિચાર કરો કેટલા માનસિક આવે છે અહીંયા. આ મોટા થઈને દેશનું રક્ષણ હું નેફો કરે, આ બાર રૂપી કહેવાય. ભાઈ દીકરો તો આમ હાલ્યો જતો હોય અને આમ ધરતી ધ્રુજતી હોય, માણસને એમ થાય વાહ દીકરો છે ને, કાંઈ દીકરો છું દીકરી છું. પણ આ સોશિયલ મીડિયામાં તમે યાદ રાખજો બાપુના શબ્દ, બીજા તો હજી ઢાક પછાડ કહું, હું જાહેર ઓપન કહું છું તમને, ઘરે ઘરે ગાંડા આવીશો લ્યો, પછી ક્યાં ભરતી કરીશું? ગાંડાની ભરતી થાય છે એ વચ્ચે ગાંડાની ભરતી થવાના દવાખાના. જરીક તો સમજો જરીક, આ મોબાઈલના ઉપાડા સોશિયલ મીડિયા આ માણાના ઘર ભંગાવા માંડ્યા, ન થવાના થાય છે, મર્ડર થાય છે, ચોરીઓ થાય છે, આ લૂંટ મૂળ સોશિયલ મીડિયા. હું કોઈનો વિરોધ ન, હું તો એટલું કહું માને કાંઈ આ આ સોશિયલ મીડિયા છે ને હાવ બંધ થઈ જાય ને તો સારું. આ ઓલા સારું હતા ઘુમડવાળા મોબાઈલ, એ સારા હતા, તે આટલો બધા ઉપાડા નતા અને ગાંડા નતા થાય. અત્યારે ખાવાના ખોટા અને મોબાઈલ, એટલે આમે પૂરું થઈ ગયું છે. દસ પંદર વર્ષ આવવા દો, જો કે રોજ મારી પાસે ગાંડા આવે છે રોજ, એટલે હું મોબાઈલ દઉં, મને કોઈ સુધારો નથી, સુધરતા નહીં. આ બાપુને બળતરા થાય, પણ તમારી મિલકત કોણ ખાય છે વાહે ગરા કરોડો રૂપિયાનો? પછી કેવું પડે કે છે ભાઈ, પણ બધા ગાંડા છે, સમજી ગયા ને? આ આ સોશિયલ મીડિયા બહારના કમાય છે, આ બહારના કમાઈને તમે રૂપિયા આપો છો. આ ભારત બહારના કમાય છે, આ નેટવાળા નાન તે આ બહારના સફરજન તમે ઉપાડા લીધા દોઢ દોઢ લાખના, પછી ભલે વ્યાજ ભરતી ના થઈ જાઓ, પછી બેંક વાળા ભલે સિલાઈ મારે. આ દોઢ દોઢ લાખના મોબાઈલ શું તમે હારા લાગો? રાખો, મને વાંધો નથી, પણ આનો જરૂર પૂરતો ઉપયોગ કરાય. આ બધું બહાર જાય છે આપણું ભારતનું નાણું. આપણા જેવા કોઈ મૂર્ખ નથી, મૂર્ખમાં મૂર્ખ હોય તો આપણે, કારણ કે ભારતનું તમામ નાણું બહાર જાય છે. મૂળ તો સોશિયલ મીડિયા. આ ભણેલને બહુ લાગશે કાકા, ભણેલને નથી, બધા હરખા જ છે આમાં, હું આવી ગયો. બહાર જાય છે આ ફંડ બધો, પણ ભારતની તમે વસ્તુ નહીં. અમારા ઘરમાં બધું એન્ટરટેન, એને એમ હારા લાગે. એન્ટરટેન નહીં, તમે ઘરનો ભમરો ભૂહોડીઓ વાળવા બેઠા છો, ઘરની માલકો ભૂહોડીઓ વાળવા બેઠા, બહારનું લઈ લઈને દેખાડી અમારા ઘરમાં બહારનું તમે હારા નથી લાગતા, તમારી કઠણાઈ થઈ તમે બહારનું લ્યો. અરે ભારતનું લ્યો, ભારતનું લ્યો, ભારતનું જાય મીઠું જાય, બીજું કઈ જાતું નથી. કદાચ જાતા હોય ઘઉં બાજરો કદાચ જાતા હોય તો એ ખબર નથી. આ સોશિયલ મીડિયા બહાર કમાય છે નેટવાળા, આ તમે રૂપિયા નાખો ટકા તમારા કરે છે, અને બેઠા બેઠા જલસા કરે છે કે જો ગાંડા આપણા હાથમાં આવી ગયા. આ ગાંડા છે આપણે. જેને મોબાઈલ બનાવ્યો છે ને, હું અભણ છું, એને મોબાઈલ એનો પરિવાર નથી રાખતો અને આપણે રાખી છે. આજથી મૂર્ખ બીજા કયા હોય?
આ મૂર્ખ રાખો જરૂર પૂરતો. આ મોબાઈલે આઠ આઠ વર્ષના નવ નવ વર્ષ દીકરા મારી પાસે બોલે, હું શું કામ અત્યારે તમને દસ વર્ષ પછી ખબર પડશે, અત્યારે તમને છે ને ફ્યુઝ ઉડી જાય છે.
માનસિક આવે એટલે જીવ
ઘરે ઘરે ગાંડા આવી છે, પછી ક્યાં મૂકવા? મૂકશે ઉગમણા, નીકળી આથમણા. અને રોબોટ કહેવામાં આવે છે,
અરે રોબોટ જાય વળી ક્યાંક
એમાં પાવર પછી એને ચાર્જિંગ કરવું પડે. એમ હવે તમે ચાર્જ
છો મોબાઈલમાં તમને મોજ
ચાર્જિંગ હોય અમે ઉતરી ગયું એટલે તમે ગાંડા જેવા થઈ જાવ છો. કાનમાં બમુડા નાખે, કારણ કે ખાવાનું તમે સારું રહેવા નથી દીધું, બહારનું ખાવાનું મોબાઈલમાં લો ને આ મગજ કોરા થઈ ગયા છે. માનસિક સંતાનો જન્મે માનસિક ઉદરમાંથી. ખરેખર આ આની માથે પ્રતિબંધ મૂકી દેવો જોઈએ સોશિયલ મીડિયા માથે, જરૂર પૂરતો જ રખાય. અને યાદ રાખજો દોસ્ત, આ બાપુ કે છે મોગલધામથી, બીજા નહીં કે દસ પંદર વર્ષ આવવા દો, ઘરે ઘરે ગાંડા બબે ત્રણ ત્રણ રહેશે. જો કે માનસિક તો અહીંયા આવે જ છે, અત્યારે ચાલુ જ થઈ ગયું છે. સડો પહેરે ભૂંડી ના લાગતા હોય, કાકા બહારની દૂષણખોરી. સડો પહેરે કાનમાં બમુડા ને હાલો જતો હોય, વાહે રાયડું નાખો તો સમજે નહીં, એટલા માનસિક. હમણાં એક બાઈ આવી ત્યાં અહીંયા મોગલધામે, કાનમાં બમુડા, મોબાઈલમાં એટલી બધી બાઈ ઓલી થઈ ગઈ બીજી, અને પોતાનો બે ત્રણ વર્ષનો છોકરો એ એના જેવો એ મોબાઈલ લઈને હવે પોતાનો છોકરો સમજીને બીજાનો છોકરો ચાલ્યો અને બાયું ધોડ્યું કે આ છોકરા ઉપડવા વાળી છે. એ તો મોગલધામ નકર એ બાયું એને એને શું હાલત કરે કે આ છોકરા ઉપાડવા વાળી છે.
તો ન આવ્યો
આમ આ મોબાઈલ પોતાનો મૂકીને બીજાનો છોકરો ઉપાડ્યો. બોલો, આ મોબાઈલ આટલા માનસિક કરી નાખ્યા છે. તમારા ઘરમાં ચા ઢોળાય છે તો તમે પોતું નથી કરતા, જઈને કામવાળીને તેડી આવો છો પચાસ સો.
ડીઝલ બગાડી
આ માનસિક થાય. તમે ભણ્યા છો પણ ઓલો આંધળો વણે વાસડો આવે, કારણ કે કઈ રહેવા નથી દીધું. આ સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયામાં જ ન થાવ, પાછા સોશિયલ મીડિયામાં તમે બાંધતા ને ઓલું કરતા રવા દ્યો.
ખરાબ છે.
આ આવેશ માણાની ટપો ટપ જવા માંડી છે, કારણ કે ગાંડા માનસિક તો આવે જ છે અહીંયા. કોઈ તમને જ્ઞાન નથી. આ ભણેલો હોય કે એમાં હું આવી ગયો નથી, તમને ગીતાના પાઠની ખબર નથી, રામાયણ નથી, શિવપુરાણ હશે કોક. આ વસ્તુ છે. અમુક કોઠા હું જ રાખો, જાળવો. આ મોબાઈલમાં તમે કેમ દુનિયા આખી આવે, ખોટી વાત છે. અમે કઈ ન આવે, કારણ કે એ કોઠા હું જ છે. ખળખળીઓ આમાં ન આવે, ગબરગંડો ન આવે, નેફો ન આવે, ઠુંગો ન આવે, રોંઢો ન આવે, શિરામણ ન આવે, અહક ન આવે, સમજો? આ ન આવે. આ બધું જોવો જરીક, આમાં ન આવે, આમ બધા ટૂંકા પડે. આ જરીક સમજો.
આ સોશિયલ મીડિયા એ માણાના ઘરની પથારીઓ ફેરવી નાખ. આને જરૂર પૂરતો રાખો. અરે અમુક બાયુને હારા દિવસે અહીંયા ભરાવીને આવતી હોય, અહીંયા પછી બાળક માલકો મરી જાય, કારણ કે આ ઈશ્વરના ઘરનું છે. આ ડૉક્ટરને હું ભગવાન માનું છું, દવા અને દુવા બે. પછી હું કે બાપુ અમારે આ સંતાન નહીં, પણ માનસિક માનસિક હોય ને એની માં જ ઉપાડા લેતી હોય મોબાઈલમાં, આમ આમ મોબાઈલમાં જોઈ જોઈને ખાતી હોય ને ઉદરમાં બાળક હોય, પછી મોટા થાય અમારું છોકરું કીધા ક્યાં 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 કરે. અને અહીંયા લઈને આવે તો ઓલા ઓશિકાના કવર લઈને, ઠીક બહાર ગામ જાઓ લઈ જાઓ, આપણે ત્યાં ઓશિકી ક્યાંથી ખરીદો, પછી ખબર પડે છોકરું જે સંતાન માના બાળોતિયા બગાડે ને, ખોળા બગાડે ને, એ માવતર ના થાય. જેટલા શેટા રાખો ને મોટા થઈને આપણને શેટા રાખવાના છે. એ તો ખોળો બગાડે એ માના થાય, એ માવતર ના થાય. જન્મતા હોય તો તમે શેટા રાખ્યા છે, એ મોટા થઈને તમને આમ તો શેટા રાખો ને, બરોબર છે. આ કરીને જો આ વસ્તુ છે. ઓલા બાલેશિયા લઈને આવે, ઠીક બહાર ગામ જાઓ તમે લઈ જાઓ વાંધો નહીં. બાળકિયું જેટલું બાળક બગાડે ને એ બાળક કંઈક એ દેશને કંઈક બનાવે. આ વસ્તુ ઓલા હવારમાં ગંધવેડો હોય પહેરાવી દે હવારમાં, અને આખી રાત એમાં ને એમાં મળ ને બધું માલકોર પીસ થતું હોય બધું પિલાણ. એ બાળક છે, મળ મૂતર બધું એમાં ને એમાં હોય. મારું છોકરું છોકરું પણ હોય માં લો ગંધવેડો, ઓલા પ્લાસ્ટિક પહેરાવી દઈએ નાના નાના બાળકને. વિચાર કરો, આ આ આ પોલિયા થાય છે, ખોટવાળા થાય છે, લકવા થઈ જાય છે. જેટલું બાળક બાળકીયું બગાડે એટલું બાળક તંદુરસ્તી. કાંઈ વાંધો નહીં, અમે કહેતા નથી તેમ કરજો એમ, પણ જરીક સમજો બાપ. તો એક મોગલધામથી બાપુનો આદેશ છે, બને ત્યાં સુધી અંધશ્રદ્ધામાં જવું નહીં. બેનું દીકરીઓ બ્રાહ્મણ બાવા સાધુનું ધ્યાન રાખજો, ગાયુંને ચરો આપવો, ઝાડ વાવો, પણ ખોટી અંધશ્રદ્ધામાં જાશો નહીં બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.